કે જીવનના બે માપદંડ, આંતરિક ઉન્નતિ અથવા પ્રગતિ અને બાહ્ય પ્રગતિ. રાઈટ? આંતરિક જાગૃતિ ના હોય, that means આત્મશુદ્ધિ, આત્માનુભૂતિ, આત્મસંયમ, આત્મ ઉત્થાન, આ પ્રકારના તત્વોની પ્રગતિ એ જીવનનું ધોરણ ઊંચું ગયું છે મારા છોકરાઓ. અહીંયાથી તમારા વિચાર, વાણી અને વર્તનમાં તફાવત આવશે. રાઈટ? બાહ્ય પ્રગતિ છે શું? તો કે ભૌતિક ઉપભોગમાં વધારો. ભૌતિક ઉપભોગમાં વધારાને આપણે કહી શકીએ ઇન્દ્રિય સુખમાં વધારો. રાઈટ? ગાડી, બંગલો, એપલ સિક્સટીન પ્રો સેવન્ટીન આવવાનો છે. તો આ બધું શું છે? તમારી રહેણી કરણી છે કે આપણે અત્યારે માની લો કે આપણે બધા આવ્યા છે, આમાંથી કોઈ અત્યારે ચાલીને આવ્યું નથી, કોઈ પણ સાયકલ ઉપર આવ્યું નથી. કેમ? તો કે કોઈને પણ આવી રીતના શારીરિક શ્રમની ગરિમામાં વિશ્વાસ જ રહ્યો નહીં. એટલે કોઈ એવી રીતના આવશે કે મારી પાસે માની લો કે હું આવ્યો અલ્ટોમાં, તો આ ચાહશે હું આવું ડિઝાયરમાં, આ ચાહશે હું આવું ઇન ઓલી મોટી ગાડી કઈ નીકળી છે ગ્રાન્ડ વિટારા, એમાં આવું. તો કોઈક બીજો ચાહશે હું ચાહું મર્સિડીઝમાં, કોઈક બીજો ચાહશે હું આવું ફોર્ચ્યુનરમાં, કોઈક ત્રીજો. આજ રહેણી કહેણીની બઢતી ચાલુ છે બેટા, આજ રહેણી કહેણીની બઢતી ચાલુ છે. અને એમાં માની લો કે રોનકે આટલું બધું બાહ્ય જગતની અંદર કંઈક હાંસલ કરી લીધું, તો હું એના કરતાં વધુ બહેતર ન હાંસલ કરું ત્યાં સુધી મને ચેન નહીં પડે. આ છે જ નહીં બેટા. અને આ એક એવી સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. એટલે મેં કીધું આમાં લાલચ વધતી જ જાય. હું કેમ રહી જાઉં, હું પણ જઈશ અમેરિકા, રાઈટ? તો હું પણ ફરવા જઈશ સ્વિટ્ઝરલેન્ડ. આ ચાલુ છે અત્યારે સમાજની અંદર જેટલું ચાલી રહ્યું છે એને જોઈને બીજા લોકોને લાલચ વધી રહી છે. હવે જે લોકો નૈતિક રીતે યા પારંપરિક પેઢી દર પેઢીથી સફળ નથી આવી રીતના, એ લોકો આખરે કંટાળીને અપરાધના માર્ગે ચડી જાય. છેતરપિંડીના કેસો વધી રહ્યા છે, લૂંટના કેસો વધી રહ્યા છે. અત્યારે આવ્યું છે ડિજિટલ અરેસ્ટ, હે ને, એના કેસો વધી રહ્યા છે. કેમ ભાઈ વધી રહ્યા છે? અધિકતમ ઉપભોગની માનસિકતાને સર્વોપરિતા આપી દેવામાં આવી છે. મેક્સિમમ તમે ઉપભોગ કરો એ જ તમારી પ્રગતિ છે. અને જો તમને સમાજમાં સન્માન આ વસ્તુ વધારે ને વધારે હોવી જોઈએ, અન્યથા તમારી કોઈ કદર જ નહીં કરે. અને આ તમારી પાસે છે તો તમને કોઈ ફાયદો નથી, અને આ નથી તો તમને કોઈ નુકસાન નથી. આ તમે એક એવા સડેલા સમાજમાં રહી રહ્યા છો કે આ આ તમારી પાસે છે તો આના આધારે તમારું કોઈ કદર નહીં કરે કે આવો સજ્જન વ્યક્તિ મેં જોયો નહીં, રાઈટ? એટલે આ લોકો શું થઈ રહ્યા છે તો કે આ લોકો સમાજથી અળગા થઈ રહ્યા છે, કારણ કે એને આમાંથી તો એ ઉપર ઉઠી ગયા છે, એટલે આની પડી નથી. હવે બાકીના લોકોને તો આની જ પડી છે. એટલે તમે એવા જેટલા પણ લોકો જોશો એ શાંતિથી પોતાનું, આપણે એકત્રીસમી માર્ચે જે કાર્યક્રમ ગોઠવ્યો એમાં પાંચ સાત એવા વ્યક્તિત્વો હતા કે જે સંપૂર્ણપણે આ દિશામાં છે, ભલે સાયન્ટિસ્ટ છે, આપણે જોયા કે ન જોયા, પરંતુ એની કદર કઈ નહીં. અને કોઈ ફોર્ચ્યુનરમાં આવ્યો પછી આપણને પણ આ વસ્તુ વધશે એનું આકર્ષણ કેવું છે મારા છોકરાઓ કે પૃથુલ સાહેબ આવ્યા આપણને કેવો ઇન્ટરેસ્ટ પડી ગયો. વાય? કારણ કે આપણને આ બતાવશે કે આપણે આમાં કેટલા આગળ વધવાના છે. એની જગ્યાએ એણે વાત કરી હોત ને કે ભાઈ તમે આત્મશુદ્ધિની દિશામાં આગળ વધવા માટે શું પગલાં લઈ શકો છો એમાં હું બોલવા માંગુ છું, તો આપણે બીજી વાર કોન્ટેક્ટ કરવાની હિંમત ન કરે, રાઈટ? સમાજની અંદર એક માહોલ બનેલો છે, એ માહોલ પદ, પૈસો અને પ્રતિષ્ઠા સિવાય કાંઈ જોતો નથી. એ પદ, પૈસો અને પ્રતિષ્ઠા કેવા સાધનોથી પ્રાપ્ત થયું છે એની એ કોઈ પરવા કરતો નથી. એટલે કોઈ પણ પ્રોગ્રામમાં સત્તાથી જોડાયેલા વ્યક્તિઓ આવ્યા તો એ વ્યક્તિ જે પ્રોગ્રામનો આયોજક છે એ મોટો ગણાઈ જાય. વાત બરાબર બોલું છું? ભાઈ મોદી આવ્યા, ભાઈ ભૂપેન્દ્રભાઈ આવ્યા, આ મોટો માણસ લાગે છે યાર, એટલે આખી ઇમ્પ્રેશન બદલી જાય. એની તો ગામ આખામાં ફોટા મૂક મૂક કરે, મૂક મૂક કરે, દર વર્ષે મૂકે કે આ તારીખે અમે ભેગા થયા હતા, રાઈટ? ઓલા ત્રણ મિનિટ વાત કરી હોય. કેમ? તો કે એને એ ખબર છે કે મને એનાથી જ લોક સન્માન પ્રાપ્ત થશે. અને જે આના ભૂખ્યા છે બેટા એનામાં લાલચ વધતી જશે. હવે વધતી લાલચ એના ઉપભોગ સ્તરમાં વૃદ્ધિ કરશે, પરંતુ એના શાંતિ અને પ્રસન્નતાના સ્તરને ઘટાડતું જશે. એટલે તમે અનેક પરિવારોમાં એવું જોયું હશે મારા છોકરાઓ કે જ્યાં આર્થિક પ્રગતિ સાથે અશાંતિમાં વધારો થયો. તમે અનેક પરિવારોમાં જોયું હશે. અને જે પરિવારમાં આવું થયું, માની લો મારા પરિવારમાં થયું, તો સમજી લેવાનું કે આર્થિક પ્રગતિ ઇન્દ્રિય સુખ પર કેન્દ્રિત હતી. સર્વોપરી ઉત્થાન, સર્વ આપણા આખે આખું સમગ્ર વ્યક્તિત્વનું ઉત્થાન થાય એના ઉપર કેન્દ્રિત ન હતી. ખાસ ધ્યાનમાં રાખજો, આનો વિરોધ કરવાનો અર્થ નથી, હું આનો વિરોધ નથી કરી રહ્યો, હું એ સમજાવવાની કોશિશ કરી રહ્યો છું. સમાજ સાધન શુદ્ધિની પરવા કર્યા વગર આમાં લાગી ગયો છે અને પરિણામે અનીતિ, અપરાધ, દગાખોરી, સંબંધોમાં છેતરપિંડી વધતી જઈ રહી છે અને છોકરાઓ એ વધતી જશે. કેમ? તો કે મૂડીવાદ લાલચના બળે જ પ્રેરણા પૂરી પાડે છે. લાલચીઓ ભેગા ન થાય શેર બજારમાં તો સોદા થોડી થાય.
રાઈટ? અને લાલચ, ગ્રીડ એક એવું પરિબળ છે જે ગમે તેને ગમે ત્યારે સક્રિય કરી શકે. બાપુ જ્યારે ઉત્થાનની વાત કરે છે ત્યારે અહીંયા સંયમનો સંદર્ભ લે છે, અને આ જે સંયમનો સંદર્ભ છે એ જ સતત વિકાસ સાથે આપણને જોડે છે, મારા છોકરાઓ. બાપા આમાં પાછી ટેકનોલોજી જોડાઈ કે ભાઈ રીયુઝ કરો, રિસાયકલ કરો, એ બધા શબ્દ આવ્યા, હે ને? મને ક્યાંય વાંચવામાં આવ્યું કે સાંભળવામાં આવ્યું યાદ નહીં, પણ બાપુ સાબરમતી આશ્રમમાં રહેતા, જવાહરલાલ નહેરુ ને બધા હતા આશ્રમમાં, અને જમવા બેઠા, જમીને ઊભા થયા, પછી હાથ ધોવા માટે ગયા તો બાપુ લોટામાંથી પાણી એવી રીતના હાથ ધોઈ રહ્યા હતા કે જાણે આખા આશ્રમમાં એક લોટો જ પાણી છે. તો આ બે સાંભળેલું હોય કે વાંચેલું મને ખબર નથી. એટલે નહેરુએ બાપુને એમ કીધું હસતા હસતા કે બાપુ, અહીંયા આખી નદી વહે, તમે તમારે બિંદાસ પાણી વાપરો. ત્યારે બાપુએ એક વાક્ય કીધું, મારા એકલા માટે છે? મારા એકલા માટે તો નથી ને, આ બધા માટે છે. તો મારે મારી જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો. અહીંયા બેટા આપણે જે શબ્દ લખ્યો તો ગાંધીના સિદ્ધાંતોમાં અપરિગ્રહ, જરૂરિયાતથી વધારે સંઘર્ષ.